ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર વહેલી સવારે સર્જાયેલ અકસ્માતમાં અનેક ગાયોના મોત. સોમનાથ નેશનલ હાઇવે પર અનેક પશુઓ અડીંગો જમાવીને બેસી જાય છે. હાઇવે તંત્રની ઢીલી નીતિના કારણે ઢોર અડફેટે અનેકના મોત થઈ રહ્યા છે. નેશનલ હાઇવે પર માલઢોર લઈ જવા પર પ્રતિબંધ હોવા છતાં અનેક પશુઓ દિવસ રાત અડીંગો જમાવે છે. આજે વહેલી સવારે બનેલી ઘટનામાં પણ બેથી વધુ ગાયોના મોત થયા છે, જ્યારે અનેક ગૌવંશ ઘાયલ થયા છે. ભુવા હનુમંત હોસ્પિટલ નજીકથી પસાર થઈ રહેલા નેશનલ હાઇવે પર વહેલી સવારની આ ઘટના છે. તંત્રની બેદરકારીના કારણે પશુઓ સહિત માનવીના જીવન ઉપર પણ જોખમ તોડાઈ રહ્યું છે.